સમાચારમાં આગળ વાત કરીએ ચોટીલાની, તો ચોટીલા ચામુંડા માતાજી ડુંગરની તળેટી ખાતે તંત્ર દ્વારા ડિમોલિશન ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. મફતિયાપરા તરફ જવાના રસ્તા પર બનાવવામાં આવેલ નવગૃહ યાત્રી ભવનનું ડિમોલિશન કરવામાં આવતા નવગૃહ મંદિરના પૂજારીએ તંત્ર સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. 3 માળનું પાકું બનાવવામાં આવેલા બિલ્ડિંગને કોઈપણ પ્રકારની લેખિત કે મૌખિક નોટિસ આપ્યા વિના નાયબ કલેક્ટર તથા મામલતદારની ટીમ દ્વારા તોડી પાડવામાં આવ્યું હોવાનું પૂજારીએ જણાવ્યું હતું. નવગૃહ યાત્રી ભવનને પ્રાઇવેટ ગેસ્ટ હાઉસ ગણીને કાર્યવાહી કરી હોવાનો પણ આક્ષેપ કર્યો છે. પૂજારીએ વધુમાં જણાવ્યું કે વર્ષ 1982થી ચોટીલા નગરપાલિકામાં નિયમિત રીતે વેરો ભરવા છતાં ડિમોલિશન કરવામાં આવ્યું છે અને વારંવાર આજીજી કરવા છતાં પરિવારની અટકાયત કરવામાં આવી હતી. આ ડિમોલિશન મામલે સરકારશ્રી દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવાની માંગ પણ કરવામાં આવી છે.
જય માતાજી, ઓમ નમો નારાયણ. આજે જે ચોટીલા ડુંગર તળેટીમાં શ્રી નવગ્રહ મંદિરે જે ધર્મશાળાને પ્રાઇવેટ ગેસ્ટ હાઉસ ગણી અને એનું જે ડિમોલેશન કર્યું છે, એ તો બધું જે કંઈ કાયદેસરની કાર્યવાહી થશે એમાં અમને કોઈ વાંધો નથી. સરકારી છે, કાર્યવાહી થાય એમાં અમારો સહકાર છે. પરંતુ હાલ અમને બધા પૂજારીઓને અહીંયા ચોટીલા પોલીસ સ્ટેશનમાં ડિટેન કરેલા છે. તો અમારે ત્યાં પૂજા આજની જે સંધ્યા આરતી જે છે એ સંધ્યા આરતી બાકી છે. તો અમે ત્યાં સમાચાર મોકલાવ્યા એસડીએમ સાહેબને, મામલતદાર સાહેબને, તો એ લોકો એવું કહે છે કે જ્યાં સુધી કાર્યવાહી પૂરી નહીં થાય ત્યાં સુધી કોઈ પૂજારીને પણ છોડવામાં નહીં આવે અને આરતી પણ કરવા દેવામાં નહીં આવે. તો આ તો એક અમારા ઉપર એક અન્યાય છે. આજે સોમનાથ ટ્રસ્ટ હોય, દ્વારકા ટ્રસ્ટ હોય, તો એમના સંચાલિત જે કોઈ ધર્મશાળા હોય ત્યાં દાન લેતા હોય ને બધું લેતા હોય તો એ કોઈ પ્રાઇવેટ ગેસ્ટ હાઉસ ન થઈ જાય. તો આવી રીતે એક ટ્રસ્ટ સંચાલિત કે જ્યાં દાન લેવામાં આવે છે, દાનની રિસિપ્ટ આપવામાં આવે છે, એને આ લોકો અત્યારે મીડિયા અંદર એવી રીતે ચગાવે છે કે આ લોકો ત્યાં ભાડું લે છે. દાન શબ્દ એ લોકો ડાયવર્ટ કરીને ભાડા ઉપર લઈ જાય છે. તો આની એક ઊંડી તપાસ થવી જોઈએ કે ખરેખર ટ્રસ્ટ સંચાલિત છે કે પ્રાઇવેટ ગેસ્ટ હાઉસ છે. અને એ મુદ્દો અત્યારે સાઈડમાં રાખીએ. અમારી તો ખાલી અત્યારે એ જ વાત છે કે ભાઈ ત્યાં અત્યારે અમને આરતીનો જે સમય છે ઘણો વીતી ગયો છે, તો બે પૂજારીઓને પોલીસ સાથે ત્યાં લઈ જવા દેવામાં આવે અને ત્યાં એક આરતીનું જે અમારું જે ધાર્મિક કાર્ય છે એ પૂરું કરવા દેવામાં આવે. જય માતાજી.
સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ચામુંડા માતાજી ડુંગરની તળેટીમાં સહિતના વિસ્તારમાં ગેરકાયદેસર રીતે કરવામાં આવેલા કાચા પાકા બાંધકામો સામે તંત્ર દ્વારા જેસીબી ફેરવવામાં આવ્યું હતું. નાયબ કલેક્ટર અને મામલતદારની સંયુક્ત ટીમે દબાણકારોને સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરવા માટે સમજૂતી આપી હતી. તેમ છતાં 400થી વધુ દુકાનદારો તથા દ્વારા દુકાનો આગળ પતરાના શેડ અને સ્ટોલો ઊભા કરી દેવામાં આવતા દર્શન માટે આવતા જતા દર્શનાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો.
રસ્તાની બંને બાજુ 10-10 ફૂટ જેટલું દબાણ થતાં 40 ફૂટનો માર્ગ સંકોચાઈને માત્ર 20 ફૂટનો રહી ગયો હતો. યાત્રિકોની સલામતી અને અવરજવર સુગમ બનાવવા તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે.
એ બગિયા નીકળો.
સમાચારમાં આગળ વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલ જિલ્લા